Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર kathiyawadi undhiyu. તો આ undhiyu બજાર કરતાં ઘણું સસ્તું અને એકદમ ચોખ્ખું આજે આપણે ખૂબ જ ઓછી મહેનતમાં ઘરે બનાવીશું. ઊંધિયાને સુપર ટેસ્ટી બનાવે એવા ઊંધિયાના મુઠિયા અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી મુઠિયા એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા તૈયાર થશે. ઊંધિયાની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું, જે ઊંધિયાને બિલકુલ બજાર જેવો સ્વાદ આપશે. તો ખૂબ જ ઓછી મહેનતમાં બજાર કરતાં એકદમ સસ્તું, ચોખ્ખું અને બહુ ટેસ્ટી એવું undhiyu આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો ચાલો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ ટેસ્ટી અને મસાલેદાર kathiyawadi undhiyu બનાવવાનું શરૂ કરીએ. જો તમને આ રેસીપી ગમે તો રેસીપીને વધારેમાં વધારે લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી મસાલેદાર kathiyawadi undhiyu બનાવવા માટે અહીંયા મેં ઊંધિયાના શાકભાજી લીધા છે. એને આપણે જેમ વાપરશું એમ હું તમને કહેતી જઈશ. તો એક મોટા વાસણમાં સૌથી પહેલાં અહીંયા મેં અડધો કપ વટાણા, અડધો કપ લીલા ચણા, અડધો કપ તુવેરના દાણા અને અડધો કપ જેટલા લીલા વાલ લીધા છે. સાથે આપણે દોઢસો ગ્રામ જેટલી પાપડી લેશું. તો પાપડીને મેં દાણા સાથે જ રાખી છે. પાપડીને સારી રીતે ધોઈ, કોરી કરી અને આ રીતે એને બે ભાગમાં તોડી લીધી છે. સાથે મેં સો ગ્રામ જેટલો ગુવાર લીધો છે અને પચાસ ગ્રામ જેટલી વાલોળ લીધી છે. તો આ બધા જ શાકભાજીને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો આજે આપણે બિલકુલ બજારમાં બનતું હોય એ જ રીતે undhiyu બનાવીને તૈયાર કરીએ છીએ. બધા શાકભાજી સરસ ધોવાઈ જાય એટલે આપણે એને કુકરમાં ઉમેરી દઈશું અને શાકભાજી ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દઈશું. સાથે શાકભાજીમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલી ખાંડ અને ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. તો સોડા અને ખાંડ બધા જ લીલા શાકભાજીનો કલર એકદમ સારો એવો મેન્ટેન રાખશે અને શાકભાજી આપણા ફટાફટ કૂક પણ થઈ જશે. તો બધું સારી રીતે મિક્સ કરી દેશું અને આ રીતે પાણીમાં એક બોઇલ આવે એટલે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લેશું. હવે ઊંધિયામાં ખટાશ ગળાશ માટે આપણે અહીંયા આંબલી અને ગોળ વાપરવાના છીએ. તો મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ અને બે ટેબલ સ્પૂન જેટલી આંબલી લીધી છે, જેને પાણીમાં પલાળી દેશું. પછી આને આપણે ગાળી અને એનું ખાટું મીઠું પાણી તૈયાર કરીશું. સાથે આપણે ઊંધિયાના મુઠિયામાં અને ઊંધિયાના વઘારમાં આદુ, મરચાં અને લસણ ઉમેરવાના છીએ. તો મેં ત્રણથી ચાર તીખા લીલા મરચાં, બે મોટા આદુના ટુકડા અને પચાસ ગ્રામ જેટલું લીલું લસણનો સફેદ ભાગ લીધો છે, જેને આપણે પીસી લેશું.
હવે અહીંયા કુકરમાં વિસલ થઈ જાય એટલે આપણે કુકરને ખોલી અને ચેક કરી લેશું. તો કુકર ઠંડુ થાય પછી આપણે એને ચેક કરીએ તો તમે જુઓ, એકદમ સરસ આપણા ગુવાર, પાપડી અને વાલોળ બફાઈ ગયા છે. સાથે ઉમેરેલા બધા જ કઠોળ પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. જો તમને આ લીલા કઠોળ ના મળે તો અહીંયા તમે સૂકા કઠોળને રાત્રે પલાળી અને બીજા દિવસે સવારે ઊંધિયામાં વાપરી શકો છો. તો આ કઠોળમાંથી આપણે બધું જ પાણી કાઢી લેશું અને થોડી વાર એને સાઈડ પર રાખી દેશું. હવે આપણે ઊંધિયાના મુઠિયા બનાવીશું. તો મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે અડધો કપ અહીંયા મેં રોટલીનો લોટ લીધો છે અને એના કરતાં અડધો એટલે એક ચોથાઈ કપ જેટલો ચણાનો લોટ લેશું. એમાં આપણે આદુ મરચાં લસણની એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરી દઈશું, મેથી અને લીલા ધાણા ઉમેરીશું. સાથે બીજા મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. એક મોટી ચમચી જેટલી ખાંડ અને એક ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. સોડાને એક્ટિવ કરવા અને મુઠિયામાં ખટાશનો સ્વાદ આપવા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું અને સાથે એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લેશું અને થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. તો મુઠિયાનો લોટ આપણે થોડો સોફ્ટ બાંધવાનો, જેથી આપણા મુઠિયા તળાયા પછી અને તમે જ્યારે એને ઊંધિયામાં ઉમેરો ને ત્યારે પણ એકદમ સોફ્ટ રહે. તો અહીંયા આપણે ઘઉંનો અને ચણાનો લોટ વાપરી અને મુઠિયા બનાવ્યા છે, તો આ મુઠિયા હંડ્રેડ પર્સન્ટ એકદમ સોફ્ટ જ બનશે. તો હવે તમે જુઓ, આ રીતે તૈયાર કરેલા લોટને મેં થોડો મસળી અને નાની નાની સાઈઝના મુઠિયા વાળી લીધા છે. તો મુઠિયા તમારે વધુ પડતા મોટા નહીં વાળવાના, આ રીતે મીડિયમ સાઈઝના જ બનાવવાના. હવે આપણે આ મુઠિયાને તળી લેશું. તો મુઠિયાને તળવા મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ, આ રીતે લોટ થોડી વાર તેલમાં રહી પછી ધીરે ધીરે કરીને ઉપર આવ્યો છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે એમાં એક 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 કરી અને મુઠિયા ઉમેરી દઈશું. અને મુઠિયાને થોડીક વાર બિલકુલ નહીં ચલાવીએ. થોડા મુઠિયા આ રીતે તેલમાં ઉપર આવે પછી સાઈડ પલટાવતા પલટાવતા મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો લગભગ ચાર મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો આપણા મુઠિયા સારી રીતે તળાઈ ગયા છે. તો તળાયેલા મુઠિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને હવે એ જ તેલમાં આપણે બાકીના બધા શાકભાજી તળવાના છે. અહીંયા શાકભાજીમાં મેં અઢીસો ગ્રામ જેટલા રીંગણ, અઢીસો ગ્રામ જેટલી બટેટી લીધી. તો રીંગણ અને બટેટીને આ રીતે મેં વચ્ચેથી કટ લગાવી દીધો, જેથી એકદમ સારી રીતે ફટાફટ આપણા રીંગણ અને બટેટી કૂક થઈ જાય. સાથે મેં રતાળુ અને શક્કરિયું લીધા છે. તો શક્કરિયાની છાલ કાઢી આ રીતે ગોળ સ્લાઇસમાં સમારી લીધા છે.
શાકભાજીનું કટિંગ તમે તમને જે રીતે ગમે એ રીતે કરી શકો છો. સૌથી પહેલા આપણે કંદ અને શકરિયાને સારી રીતે તળી લેશું. અહીંયા આપણે ઊંધિયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે બધા જ શાકભાજી તળીને વાપરવાના છીએ. તો બધા જ શાકભાજીને આપણે એકદમ સરસ, જેમ આપણે બટેટાની ચિપ્સ તળતા હોઈએ એ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેવાના છે. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણા શકરિયા અને કંદ સારી રીતે તળાઈ ગયા છે. તો હવે એ જ તેલમાં આપણે બટેટી ઉમેરી દઈશું. તો અહીંયા મેં નાની સાઈઝની બટેટી લીધી છે. જો તમારી તમને નાની સાઈઝની બટેટી ના મળે તો તમે મોટા બટેટાના ચાર કે છ ટુકડા કરીને પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો લગભગ પાંચથી સાત મિનિટમાં આપણી બટેટી પણ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે આમાં રીંગણ તળી લેશું. તળેલા રીંગણનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગે છે. તો રીંગણના મેં ઉપરનો જે ડીટિયાનો ભાગ પાસે જે નાના પાન હોય એને કાઢી લીધા છે અને ડીટિયું થોડું એવું રાખ્યું છે, જેથી રીંગણ ઊંધિયામાં જરા પણ ના તૂટે. તો અહીંયા બધા શાકભાજીને તળવાની પ્રોસેસ હું તમને થોડી સ્પીડમાં બતાવું છું, જેથી વિડીયો વધારે લાંબો ના થાય, પણ તમારે બધા શાકભાજી એકદમ સારી રીતે અંદર સુધી સોફ્ટ થાય ત્યાં સુધી તળવાના છે. હવે અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા ટિંડોરા લીધા છે, જેને મેં ચાર ટુકડામાં કાપીને લીધા છે. તો એને પણ આપણે તળી લેશું. તળેલા ટિંડોરાનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગે છે, પણ જો તમારે ટિંડોરા ના તળવા હોય તો તમે undhiyu વઘારો ત્યારે પણ ઉમેરી શકો છો. ટિંડોરા તળાઈ જાય એટલે અહીંયા મેં એક મોટી સાઈઝનું કાચું કેળું લીધું છે, જેને આ રીતે થોડા જાડા ટુકડામાં સમારી લીધું છે. તો કેળાને પણ આપણે એકદમ સારી રીતે અંદર સુધી સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો સારી રીતે મેં બધા જ શાકભાજીને તળી લીધા છે. તો આ શાકભાજીને થોડી વાર માટે સાઈડ પર રાખી દેશું. અને હવે undhiyu વઘારવા માટે આપણે એક મોટી અને જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. કઢાઈમાં આપણે થ્રી ફોર્થ કપ જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું અને તેલ ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરી દેશું. સાથે આપણે ખડા મસાલા ઉમેરીશું અને થોડા મસાલા થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. ત્યારબાદ ચારથી પાંચ નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરીશું અને હવે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેશું. તો આ રીતે ઊંધિયાનો વઘાર કરશો તો એકદમ ટેસ્ટી, બિલકુલ બજાર જેવું undhiyu તૈયાર થશે. તો થોડો વઘાર થાય એટલે હવે આમાં આપણે ચાર નંગ જેટલા મોટી સાઇઝના ટમેટાની પ્યોરી અથવા તો બે કપ જેટલી ટમેટાની મેં પ્યોરી લીધી છે, એને ઉમેરી દઈશું. અને થોડું ટમેટાની પ્યોરીમાંથી તેલ છૂટું પડે એટલે ત્રણ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું.
સાથે એક ચોથાઈ કપ જેટલા અહીંયા મેં શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે. શેકેલા સિંગદાણાના ભૂકાનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગશે, તો તમે જરૂરથી ઉમેરજો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દેશું અને તેલ છૂટું પડે એટલે તરત જ આપણે આમાં તળેલા બધા જ શાકભાજી ઉમેરી દેશું. તો બધા શાકભાજી એક સાથે નહીં ઉમેરીએ, પહેલા આપણે બટેટી, કંદ એ જે તળેલું છે એ ઉમેરી દેશું. ત્યારબાદ આપણે રીંગણ અને ટિંડોરા ઉમેરી દેશું. થોડા એને મિક્સ કરી દઈએ, પછી બાફેલા કઠોળ ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવા માટે અને ઊંધિયામાં થોડો રસો કરવા માટે બે કપ જેટલું ગરમ પાણી ઉમેરી દેશું. તો kathiyawadi undhiyu થોડું રસાવાળું હોય છે. અહીંયા ઊંધિયામાં રસો તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આમાં ચારથી પાંચ નંગ જેટલા જે આપણે મુઠિયા બનાવ્યા ને એનો ભૂકો કરીને ઉમેરી દઈશું, જે ઊંધિયાને સુપર ટેસ્ટી બનાવશે. હવે આપણે આમાં ગોળ આંબલીનું પાણી ઉમેરી દઈશું. તો આપણે જે ગોળ આંબલી પલાળ્યા હતા ને એને મેં સારી રીતે ચોળી અને એનું પાણી અલગ કરી દીધું છે. બે ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને ઊંધિયાના મુઠિયા ઉમેરી દઈશું. તો મુઠિયા આપણે ઊંધિયામાં એકદમ લાસ્ટમાં ઉમેરવાના છે. મુઠિયાના રીતે હળવે હળવે હાથે રસામાં આ રીતે પ્રેસ કરી અને ઉપરની સાઈડ રાખી દઈશું અને ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ઊંધિયાને દસ મિનિટ માટે થવા દેશું. તો દસ મિનિટ પછી તમે જુઓ, આપણું undhiyu એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. ઉપરની સાઈડ સારી રીતે બધું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે ગેસને બંધ કરી દેશું અને ઊંધિયાની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું. તો ઊંધિયાની ઉપર વઘાર કરવા માટે મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું છે. એમાં અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને વઘાર આપણે તરત જ મિક્સ કરી અને ઊંધિયા પર આ રીતે રેડી દઈશું. તો આ વઘાર તમારે undhiyu જ્યારે સર્વ કરવું હોય ને ત્યારે જ રેડવાનો, એટલે undhiyu એકદમ ટેસ્ટી એવું લાગશે. તો આ રીતે આપણે ઊંધિયાને ચમચાથી નહીં પણ કડાઈ પકડી અને આ રીતે ચલાવી લેશું, જેથી વઘાર અંદર સુધી જતો રહે અને બસ ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. તો બિલકુલ બજાર કરતાં પણ ટેસ્ટી એવું આપણું ચટાકેદાર kathiyawadi undhiyu તૈયાર થઈ ગયું છે. તો તમે જો undhiyu ક્યારેય આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. આઠથી દસ લોકોને થાય એટલું આ undhiyu તૈયાર થયું છે. તૈયાર થયેલા ઊંધિયાના મુઠિયા તમે જુઓ, એકદમ સોફ્ટ અને પરફેક્ટ બન્યા છે. તો જો તમે આ રીતે ક્યારેય undhiyu ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો અને તમે undhiyu કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.